Gurjar Sutar જ્ઞાતિના સમસ્ત કરગથરા પરિવારનું સ્નેહમિલન યોજાયું હતું. ઘણા પરિવાર વર્ષોથી નવા વર્ષની શરૂઆત બાદ પરિવારની એકતા, ઓળખ અને ભાઈચારાની ભાવના વધે એ હેતુથી સ્નેહમિલન કાર્યક્રમો યોજાતા હોય છે. Rajkot તથા બહારગામ વસતા કરગથરા પરિવારજનો માટે સ્નેહમિલન કાર્યક્રમ તારીખ 22 ડિસેમ્બર 2024ને રવિવારે શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર Rajkot ખાતે ભવ્ય અને સૌમ્યતાપૂર્વક કરગથરા પરિવાર સમિતિ દ્વારા યોજાઈ ગયો. આ કાર્યક્રમની શરૂઆત પરિવારના દિવંગત આત્માઓને 2 મિનિટના મૌન દ્વારા શ્રદ્ધાંજલિ આપી કરવામાં આવી. ત્યારબાદ Gurjar Sutar સમસ્ત કરગથરા પરિવારની નિયુક્ત થયેલ પ્રથમ કારોબારી સમિતિના પ્રમુખ શ્રી પ્રદીપભાઈ કરગથરાએ પરિવારજનોને નવા વર્ષની શુભેચ્છા સાથે સૌનું સ્વાગત કરતા જણાવ્યું કે કરગથરા પરિવાર સમિતિ Rajkot દ્વારા છેલ્લા 10 વર્ષથી સ્નેહમિલન કાર્યક્રમો યોજવામાં આવેલ તેમજ પાંચપીપળા અને સતાપરમાં યોજવામાં આવેલ પંચકુંડી યજ્ઞના આયોજન દરમિયાન બચેલ રકમને પરિવારના બેંક ખાતામાં જમા કરવામાં આવેલ છે. પરિવારના વડીલ શ્રી કાંતિભાઈ નાગજીભાઈ કરગથરાએ નવી સમિતિને શુભેચ્છાઓ આપી જણાવ્યું કે અમો વડીલો ઘણા વર્ષોથી વિષ્ણુયાગ કરવાની ઈચ્છા ધરાવીએ છીએ, જેમાંના સ્વર્ગવાસી વાલજીભાઈ, સ્વર્ગવાસી નાનજીભાઈ, સ્વર્ગવાસી રતિભાઈ, સ્વર્ગવાસી ગોરધનભાઈ તો આજે હયાત નથી. આ બાબતે પ્રદીપભાઈ કરગથરા દ્વારા હાજર સૌ સમક્ષ પ્રસ્તાવ રાખવામાં આવેલ, જેમાં પરિવારજનોએ વિષ્ણુયાગ કરવાની વાતને સમર્થન આપી વધાવી હતી અને સંવંત 2082ના કારતક માસમાં વિષ્ણુયાગ કરવાનું નક્કી કરવામાં આવેલ. આ યજ્ઞનું 4 દિવસનું આયોજન રાજકોટમાં કરવામાં આવશે. લગભગ 11 કે તેથી વધુ યજ્ઞકુંડ કરવામાં આવશે. આ યજ્ઞમાં સમસ્ત કરગથરા પરિવારની બહેનો દીકરીઓને પણ આમંત્રણ આપવામાં આવશે. યજ્ઞના મુખ્ય કુંડમાં બેસવા માટે રૂપિયા 51,000 નક્કી કરવામાં આવેલ છે. મુખ્ય કુંડમાં બેસવા માટે 4 પરિવારે તૈયારી બતાવેલ છે, તેમજ હજુ પણ નામ નોંધાવવાના ચાલુ છે. મુખ્ય યજ્ઞકુંડ સિવાયના યજ્ઞકુંડમાં બેસવા માટે પણ નામ નોંધાવવાના ચાલુ છે, જેમાં શ્રી વિજયાબેન વાલજીભાઈ કરગથરા, શ્રી મનહરભાઈ, શ્રી અરવિંદભાઈ તથા શ્રી ચંદ્રકાંતભાઈ દ્વારા રૂપિયા 1,51,000, શ્રી કાંતિભાઈ નાગજીભાઈ રૂપિયા 1 લાખ, શ્રી પ્રદીપભાઈ કાંતિભાઈ તથા શ્રી ચેતનભાઈ કાંતિભાઈ રૂપિયા 1 લાખ, રામભરોસે રૂપિયા 1 લાખ, શ્રી કુમુદભાઈ નાગજીભાઈ રૂપિયા 51,000, શ્રી રમેશભાઈ નાગજીભાઈ રૂપિયા 51,000 નોંધવામાં આવેલ. કરગથરા પરિવાર દ્વારા જણાવવામાં આવેલ કે કોઈપણ આપનું અનુદાન નોંધાવી આ વિરાટ અને ભવ્ય કાર્યક્રમમાં આપનો સહયોગ આપવાની શ્રી પ્રદીપભાઈ કરગથરા દ્વારા અપીલ કરવામાં આવેલ. શ્રી પ્રદીપભાઈ કરગથરાએ જણાવ્યું કે દરેક કાર્યક્રમો દાતાઓના અનુદાન વગર શક્ય નથી બનતા.
અન્ય પરિવારજનોને પ્રેરણા મળે એ માટે અને દાતાઓને પ્રોત્સાહિત કરવા એ દરેકની ફરજ છે. એ સંદર્ભે સ્નેહમિલનના કાર્યક્રમના 36થી વધુ દાતાઓને સન્માનિત કરવામાં આવેલ. શ્રી Gurjar Sutar જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાએ નવી સમિતિને ધન્યવાદ આપી કામગીરીને બિરદાવી જણાવ્યું કે આપણી જ્ઞાતિ આજે એકબીજાના સાથ સહકાર વડે આગળ વધી રહી છે, ત્યારે પરિવારના સ્નેહમિલન કાર્યક્રમો ખૂબ જ મોટો ભાગ ભજવતા હોય છે. શ્રી Gurjar Sutar જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા તેમજ અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામાએ Gurjar Sutar સમસ્ત કરગથરા પરિવારની રચવામાં આવેલ પ્રથમ કારોબારી સમિતિના પ્રમુખ શ્રી પ્રદીપભાઈ કરગથરાને સન્માનિત કરેલ અને જ્ઞાતિના ટ્રસ્ટીશ્રીઓ અને કારોબારી સભ્યો દ્વારા સમિતિના તમામ સભ્યોને સન્માનિત કરેલ. આ સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિવારજનો જોડાયા હતા, જેમાં વિશેષ અરજણભાઈ દેવરામભાઈ, પેટા તિજોરી અધિકારી સિદ્ધપુર ખાસ હાજર રહેલ. શ્રી Gurjar Sutar જ્ઞાતિ રાજકોટના સમિતિ સભ્યો અને નીતિનભાઈ બદ્રકિયા હાજર રહેલ. ઉદ્ઘોષક તરીકે શ્રી નીતિનભાઈ બદ્રકિયાએ પોતાની આગવી શૈલી વડે સુંદર રીતે સંપૂર્ણ કાર્યક્રમનું સરળતાથી સંચાલન કરવામાં આવેલ. સાથે પ્રમુખ શ્રી પ્રદીપભાઈ કરગથરાની રાહબરી નીચે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન છેલ્લા એક માસથી સતત ચાલી રહ્યું હતું. તેમાં સાથે સમિતિ સભ્યો ઉપપ્રમુખ શ્રી અજયભાઈ કાંતિભાઈ, મંત્રી શ્રી મુકેશભાઈ રમેશભાઈ, સહમંત્રી શ્રી કિશોરભાઈ જમનાદાસ, ખજાનચી શ્રી યોગેશભાઈ માવજીભાઈ, સહખજાંચી શ્રી અશ્વિનભાઈ વલ્લભભાઈ તેમજ કારોબારી સભ્ય શ્રી હાર્દિકભાઈ રમેશભાઈ, વિજયભાઈ ગોવિંદભાઈ, નવનીતભાઈ નંદલાલભાઈ, અમિતભાઈ રમેશભાઈ, કેયુરભાઈ કીર્તિભાઈ, અરવિંદભાઈ વાલજીભાઈ, કાંતિભાઈ નાગજીભાઈ, વિરેનભાઈ મગનભાઈ, હસમુખ માધવજીભાઈ, ચિરાગભાઈ દિનેશભાઈ, મનોજભાઈ માવજીભાઈ, પ્રફુલભાઈ ભીમજીભાઈ, સતીશભાઈ મુકેશભાઈ તથા કાર્યકરોએ સમગ્ર કાર્યક્રમ માટે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના અંતમાં શ્રી પ્રદીપભાઈ કરગથરાએ મુખ્ય મહેમાનશ્રીઓ, સન્માનીય દાતાશ્રીઓ, પરિવારજનો, એન્કર શ્રી નીતિનભાઈ બદ્રકિયા, SV ન્યૂઝના ઉમેશભાઈ Gajjar નો આભાર માની જય વિશ્વકર્માના નાદ સાથે કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો હતો. સૌ પરિવારજનોએ મનભાવતા ભોજન સાથે સ્વાદિષ્ટ ભોજનનો રસાસ્વાદ માણ્યો હતો. અંતમાં સૌએ જય વિશ્વકર્માના નાદ સાથે આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ. આ અહેવાલ શ્રી પ્રદીપભાઈ કરગથરા દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો.
સૌને જય વિશ્વકર્મા અને સાથે સંવત 2081ના નૂતન વર્ષાભિનંદન. અહીંયા ડાયસ પર બિરાજેલ પ્રમુખ શ્રી રસિકભાઈ, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ, મારા સાથી મિત્રો, મારા વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો, તમામને આજે યોજાયેલ Sneh milan સમારોહમાં હું આવકારું છું. હર્ષની લાગણી. આપણે તમે બધા જાણો છો કે Rajkot કરગથરા પરિવારની કમિટી છેલ્લા 10 વર્ષ પૂરા થઈને 11મા વર્ષમાં પ્રવેશ થયો અને સ્નેહ મિલનના આયોજન કર્યા છે. મને એક એવું લાગે છે કે બહાર જો ભાઈઓ બેઠા છે અંદર આવી જાય છે તો સારું રહેશે. બહાર બેઠેલા ભાઈઓને તમામને વિનંતી, આપણે 11મું આ વર્ષ છે. ગયા વર્ષના Sneh milan કાર્યક્રમમાં જેમ અમોએ રજૂઆત કરેલી હતી કે ભાઈ Rajkot કરગથરા પરિવાર સમિતિ એને આપણે જે સમસ્ત કરગથરા પરિવાર સમિતિ અરે મર્જ કરવી છે, એટલે એ મર્જ આ વર્ષથી જ કરી દીધી છે. એટલે આ પહેલું વર્ષ છે સમસ્ત કરગથરા પરિવાર સ્નેહ મિલનનું. આપણે બારગામ આમંત્રણ વોટ્સએપ દ્વારા બધાને આપ્યા છે, અનુકૂળતા હોય આવ્યા છે. છેક પાટણથી અરજણભાઈ પધાર્યા છે, પાટણથી આપણા મહેમાન તરીકે, તાળીઓથી એમનું સ્વાગત કરીએ. આ તબક્કે એક બીજી વાત કરવાની કે તમે બધા જોયું હશે, આ વર્ષે આપણે ફંડ ઓનલાઈન બેંકમાં જમા થાય છે, પત્રિકામાં કદાચ વાંચ્યું હશે. તો આ છેલ્લા 10 વર્ષમાં જે Rajkot
પરિવારના કોઈ પણ કાર્ય છે એ જ્ઞાતિનું હોય કે પરિવારનું હોય, પણ દાતાઓ છે મુખ્ય છે. કોઈ શ્રમદાન કરી શકે, કોઈ લક્ષ્મી સ્વરૂપે મદદરૂપ થઈ શકે અને કોઈ બંને સ્વરૂપે મદદરૂપ થઈ શકે. અને ત્યારે જ સમાજના, જ્ઞાતિના કે પરિવારના કોઈ પણ કાર્ય છે એ આપણે પાર પાડી શકીએ. જેમાં પરિવારમાં આપણને જેઓ મદદરૂપ થયા છે, ફૂલ નહીં પણ ફૂલની પાંખડી રૂપે જે કંઈ અનુદાન આપેલ છે એવા દાતાશ્રીઓનું પરિવાર વતી સન્માન કરીએ. એમાં સૌપ્રથમ સ્વર્ગસ્થ જીવતીબેન નાનજીભાઈ કરગથરા.
વડીલોનું માન રાખી, વડીલોનું માન રાખી અમારો જે સંકલ્પ હતો એ પૂરો કરવા બદલ તમે જે આગળ વધ્યા છો એ બદલ શુભકામના. હવે તમને કેવો સહકાર આપણા પરિવાર તરફથી મળશે એ મારે જોવાનું રહ્યું છે. આ યજ્ઞની અંદર વિચાર બધાએ વિચારસરણી સારી હોવી જોઈએ. 4 દિવસ સાત્વિક વિચાર હોવા જોઈએ. કોઈ પણ માણસ આપણે આંગણે આવ્યો હોય તો એ આંગણે આવ્યાનું સ્વાગત કરવાનું, પછી ગમે એવો માણસ આપણે દેખો ન ગમતો એ માણસને ભોજન કરાવવાનું. બીજા નંબરની અંદર ગાયોને નીણ નાખવાની, ચકલાઓને ચણ નાખવાની. આવા બધાએ આ 4 દિવસના કાર્યક્રમ છે. આમ તો 5 દિવસનો કાર્યક્રમ છે, પણ આગલે દિવસે હેમાંજલી કહેવામાં આવે છે. હેમાંજલીની અંદર, અને હેમાંજલી વસ્તુ એ છે કે હેમાંજલીની અંદર જે કોઈ આવશે, હાજર રહેશે, એટલાને જ યજ્ઞકુંડની અંદર આહુતિ દેવાનો પ્રોગ્રામ મળશે, બીજાને ચાન્સ ઓછો મળશે. તો આ કાર્યની અંદર જે કોઈને નામ લખાવવું હોય એટલે પૈસા એક હારે આપવાની જરૂર નથી, કટકે કટકે તમે લખાવી શકશો કે એક હારે હાલો 51 કે એક હારે 51 દેવા છે, એવું તમારે ઉતાવળ નહીં કરવાની. કટકે કટકે આપણે હજી વાર છે હજી, કારણ કે આયોજન નાનું નથી, આમાં તો બહુ ધ્યાન રાખવાનું છે.
સૌને જય વિશ્વકર્મા. Rajkot શહેરમાં વસતા જુદા જુદા પરિવારોના નૂતન વર્ષના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે. આજે સમસ્ત કરગથરા પરિવારના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મને અને અમારી શ્રી Gurjar Sutar જ્ઞાતિ Rajkot ને સમિતિને આમંત્રિત કર્યા તે બદલ પ્રમુખ તરીકે મને ખૂબ ગર્વ અને આનંદ થાય છે. સાથે સાથે આ સ્નેહ મિલન કાર્યક્રમ Gurjar Sutar જ્ઞાતિ Rajkot ના માનદ મંત્રી તેમજ કરગથરા પરિવારના પ્રમુખ એવા શ્રી પ્રદીપભાઈ કરગથરા અને તેમની સાથે સમગ્ર રહેલ કરગથરા પરિવારની સમિતિને અભિનંદન સાથે શુભકામના પાઠવું છું. આપણી જ્ઞાતિ હવે ઝડપથી આગળ વધી રહી છે, જેમાં આ પ્રકારના સ્નેહ મિલનના કાર્યક્રમો પણ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. કોઈ પણ સમાજ કે જ્ઞાતિનો વિકાસ એકબીજાના સાથ સહકારથી જ થાય છે. આ માટે વર્ષમાં એકવાર પરિવારના આવા સ્નેહ મિલનનું ખૂબ જ જરૂરી છે, કારણ કે કુટુંબ પરિવાર સાથે હોય પછી જ્ઞાતિ સમાજ સાથે થાય છે અને ત્યારે જ સાચો વિકાસ થાય છે. સાથે સાથે આપણે સૌ એકબીજાના પ્રયત્ન નાના મોટા કટુ ભાવનાને ભૂલી જઈ અને એક થઈ જ્ઞાતિ ઉત્કર્ષ સાથે જોડાઈ જઈ તેવી આપ સૌને વિનંતી છે. બીજું, આપ સૌ જાણો છો કે વિશ્વકર્મા જયંતિ 10/2/2025ના રોજ આવી રહી છે, ત્યારે આપણે ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છીએ અને દર વર્ષે કરીએ જ છીએ. આપ જાણો છો કે અમારી કમિટી આવી 9 વર્ષથી અમે આ કાર્યક્રમો કરીએ છીએ અને મારી સાથે પ્રદીપભાઈ 9 વર્ષથી જોડાયેલા છે. અને વિશ્વકર્મા જયંતિ દિવસે આપણે સવારે આરતી ધ્વજારોહણ કરીએ છીએ, પછી બપોરે મહાઆરતી થાય છે. ત્યારબાદ બપોરે 2 વાગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ.
કરેગા એને એ શબ્દને ઉપાડવો છે. હવે એક નીતિનભાઈએ બહુ સરસ વાત કરી. પેલી વાત એક કામ કરીએ, આ બધી વાત છે ને આનંદ કરવાની છે ને મૂકીએ, એ તો કરશું જ હમણાં. વિષ્ણુ યાગ નાની એવી ક્લિપ સાંભળી, ખરેખર આપણે આ વિષ્ણુ યાગ કરવો જ જોઈએ. આપણા વડીલ કાંતિભાઈ, લગભગ કેટલા વર્ષ થયા કાંતિભાઈ આપણે? 80 વર્ષ થયા. હવે વડીલોમાં જે કાંઈ છે 70 71 મને સ્ટાર્ટ થયા છે. હવે બધા અમે એક જ લાઈનના છીએ. વિષ્ણુ યાગ કરવો જોઈએ. જે તમે દાન આપો છો એ એક અંક છે. એ તમે 1 રૂપિયો આપો, 1,51,000 આપો કે 1 કરોડ આપો, ફિગર છે ને એ હંમેશા ભગવાન છે. કોઈ એક એટલે એક જ થાય છે. 5 કિલોનું મને માર્યું, મેં એને 2 કિલોનું સામું માર્યું. નીતિનભાઈ, આ અંક છે ને એ કોઈ દી 3 ને 2 5 જ થાય છે, 3 ને 2.